નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. હવામાનમાં આવશે મોટો પલટો, જેનો ડર હતો એ જ થયું. 72 કલાક બાદ ગુજરાતના હવામાનમાં આવશે મોટો પલટો. કયા વિસ્તારની અંદર તૂટી પડશે વરસાદ? આપણા જાણીતા આગાહીકાર અને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે. 2 ફેબ્રુઆરીથી લઈ અને 8 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યની અંદર ફરી એકવાર ઠંડી આવશે. આ સમયગાળા દરમિયાન રાજ્યના ઉત્તર ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડશે. તેમણે પણ આગાહી કરતા કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હવામાનમાં મોટો પલટો આવશે. આગાહી મુજબ ખેડૂતો માટે આ સમયગાળો સાવચેતીરૂપ હોવાથી આગાહી કરાય છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં 5 mmથી લઈ અને 1 ઇંચ સુધી વરસાદ થઈ શકે છે. તો આ એક લેટેસ્ટ આગાહી જે હવામાનકારે કરેલી છે. ત્યાર પછી જોવાના છે દોસ્તો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક થઈ. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1.20 લાખ કટ્ટા લાલ અને સફેદ ડુંગળીનું વેચાણ થયું હતું. લાલ ડુંગળીના ભાવ 481 રૂપિયા અને સફેદ ડુંગળીના ભાવ 350 રૂપિયા રહ્યા હતા. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી લાલ ડુંગળીના ભાવ વધઘટ થઈ રહી છે. આજે થયેલ હરાજીમાં લાલ ડુંગળીના ભાવમાં 38 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે જ સફેદ ડુંગળીના ભાવમાં 90 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આજે હરાજી 72,244 કટ્ટા લાલ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું, તેમજ 49,985 કટ્ટા સફેદ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે સહાય રૂપિયા 1200 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવી. ગુજરાત સહિત 12 રાજ્યને કેન્દ્ર સરકારે આપી વિશેષ સહાય. 1200 કરોડ રૂપિયા મંજૂર. કેન્દ્ર સરકારે 12 રાજ્યોના આપત્તિ નિવારણને મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ગુજરાત સહિત 12 રાજ્યોને વિશેષ સહાય માટે રૂપિયા 1200 કરોડની મંજૂરી કર્યા. કેન્દ્ર સરકારે 2000 કરોડથી વધુની રકમના પ્રોજેક્ટને મંજૂર કર્યા છે. સાથે સાથે ફોરેસ્ટ ફાયર રિસ્ક મેનેજમેન્ટ માટે પણ સહાયને મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, રાશન મળવાનું થઈ જશે બંધ, શું કરવું પડશે? રાશન કાર્ડ ધારકોને રાશન મળવાનું બંધ થઈ જશે. આ તારીખ સુધીમાં પૂરી કરી લેજો આ કામ. સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે કાર્યવાહી આ કાર્ય કરવા માટે ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જો રાશન કાર્ડ ધારકો આ તારીખ સુધીમાં કામ પૂર્ણ નહીં કરે તો તેમને રાશન મળવાનું બંધ થઈ જશે.
આજે પણ ભારતમાં આવા ઘણા લોકો છે જે પોતાના અને પોતાના પરિવાર માટે દિવસમાં બે વખતના ભોજનની પણ વ્યવસ્થા કરી શકતા નથી. આવા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભારત સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. આ માટેની છેલ્લી સમય મર્યાદા સરકારે 31 માર્ચ 2025 નક્કી કરેલી છે. જો આ તારીખ પહેલા ઈ કેવાયસી ન કર્યું તો પછી લોકોના નામ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે અને તેઓને રાશન સુવિધાનો લાભ મેળવી શકશે નહીં. આ માટે ખાસ કરીને જરૂરિયાતમંદ લોકો પોતાની આજુબાજુની જે પંચાયત કચેરી હોય ત્યાં જઈને રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી લે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું વહાલી દીકરી યોજના, 3 લાખથી વધુ લોકોને થશે લાભ. ગુજરાતમાં વહાલી દીકરી યોજના હેઠળ આટલા લાખથી વધુ દીકરીઓને મળશે સહાય. દીકરી એટલે વહાલનો દરિયો. રાશન દેશની દીકરીઓ આજે દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી, પોતાનું નામ અને દેશનું નામ રોશન કરી રહી છે. ત્યારે સમાજમાં દીકરીના જન્મને પ્રોત્સાહન આપવા તથા સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે વર્ષ 2019થી ગુજરાતમાં વહાલી દીકરી યોજના અમલી બનાવાઈ છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધી 2.78 લાખથી વધુ દીકરીઓની 3000 કરોડ વધુની સહાય મંજૂર કરવામાં આવી છે. તો આ હતા દોસ્તો અગત્યના સમાચાર. આવા દરરોજ સમાચારો જોવા માટે ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.